आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
બાવળા તાલુકાના જુવાલ ગામે ગોચરની જગ્યામાંથી માટીની ચોરી. બાવળા તાલુકાના જુવાલ ગામેથી ગેરકાયદેસર રીતે માટીની ચોરી કરતું એક નવો કિમિયો ઝડપાયો. આ ગોચરની જ જગ્યામાંથી માથાભારે ઈસમો દ્વારા, તેઓના નામ છે પસાભાઈ ગોરધનભાઈ સોલંકી તથા ત્યાંના તલાટી આમાં સામેલ હોવાનો ખુલાસો થયો છે. ત્યાંના રહીશોનું કહેવું છે કે આશરે એકસો પચાસથી બસો વીઘા જમીનની આસપાસ માટીનું ખોદકામ કરી રહ્યા છે, તો અમારે ગોચરની જગ્યામાં જો આ લોકો આ રીતે ગેરકાયદેસર ખોદકામ કરશે તો ગાયોને ત્યાં આગળ લઈ જવી, આવા અનેક પ્રશ્નો ત્યાં થતા ત્યાંના રહીશોનું કહેવું છે કે આને લઈને ખનીજ વિભાગ જલ્દીથી આમને સામને પગલાં લે અને આ લોકો જે ગેરકાયદેસર રીતે ખોદકામ કરી રહ્યા છે તે અટકાવે અને પસાભાઈ ગોરધનભાઈ સોલંકી જે તથા આમાં સામેલ તલાટીની સામે કાયદેસરની કાર્યવાહી કરે એવું ગામના લોકોનું કહેવું રહ્યું હતું. રિપોર્ટર દિલીપ રાવળ સાથે cameraman Balabhai, India T V live, Juval.
મિત્રો, ઇન્ડિયા ટીવી લાઈવમાં સ્વાગત છે. અમે આવી જાય સાણંદ તાલુકાના જુવાલ ગામમાં. આપણે અહીંયા મળીશું આ ભાઈને.
ગોયલ વાસુભાઈ ભરતભાઈ. અહીંયા માટીનું ખોદકામ ચાલુ છે, ગૌચરો ખોદાય છે. અહીંયા કરોડો રૂપિયાનું ખોદકામ થઈ રહ્યું છે અને અમારી સરકારને અમે ઘણી બધી અરજીઓ આપી, પણ કોઈ અરજીનો કોઈ નિકાલ જ નથી. કોઈ સરકારી અધિકારી કંઈ આવતો જ નથી અને એ લોકો બહુ આ બહુ બધા ખાડા કરી નાખ્યા છે અહીંયા.
અહીંયા કેટલા કેટલા ફૂટના ઊંડા ખાડા કર્યા છે?
પંદરથી વીસ વીસ ફૂટના ખાડા છે બધા.
વીસ વીસ ફૂટના ખાડા. અને અહીંયા જમીન કોઈને નામ છે?
ગૌચર છે, સરકારી ગૌચર છે.
સરકાર.
આની અંદર તલાટી પણ ભેગો છે.
અને અહીંયા કોણ કોણ હાજર છે આમાં?
આમાં પસાભાઈ ગોરધનભાઈ સોલંકી છે.
હમ હમ.
મશીન આ બધા હિટાચી ને એ બધું છે, બધું એમનું.
કેટલી હિટાચી ચાલે છે?
ચાર હિટાચી ફરે.
અને બમ્પર?
ડમ્ફર વીસ પચીસ તો હશે આશરે.
નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।